મસાલા વાળી દાડા.
સિંગ ડબલ છે, મતલબ રિટર્ન પણ. આ હા હા, જોરદાર. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે Pavagadh દર્શન કરવા જઈએ છીએ, તો બધાને દર્શન કરાવશું. સાથે બધા મિત્રો છે, ગેંગ્સ ઓફ
Pavagadh
Pavagadh panthers, Nayanbhai છે, કરણસિંહ છે, જાડેજા છે, રાણા છે, બધા જઈશું હવે.
फिर भाई ज्यादा पैसे देगा.
ના યાર, હાલવાના.
તો આપણે હવે હાલોલ નજીક પહોંચવા આવ્યા છીએ. તો ટ્રાફિક વધારે છે, મંગળવાર છે, તો આજે Pavagadh માતાજીના મંદિરે.
અને તમે પાછા મોટા મોટા ડુંગરા જોઈ રહ્યા છે, Pavagadh ના ડુંગરા દેખાવા લાગ્યા છે.
આ ભાઈ ખોટું બોલી રહ્યા છે પાછળ બેઠા બેઠા, એટલે
આજના સોના ઉતાર લઈએ તો આપણે કરોડપતિ થઈ જાય ના ભાઈ યાર. એને
હાલોલ પહોંચવા આવ્યા છે. એક મિત્ર આવે છે, નાસ્તો કરીશું, પછી આગળ વધીશું.
तो सब लोग नाश्ता कर रहे हैं और मेरा और नयन भाई का जो है फास्ट है।
એ બ્લોગની ખાવા દે બ્લોગને પૂરા ખાવા દે છે ને.
और ये अपना जड्डू भाई, पता नहीं अभी क्या होगा।
અને તેનું સારું.
શ્રાવણ મહિનો કરીને જે આ લોકો પોતાની જાતને ધન્ય બનાવે છે, જો યાત્રિકો Pavagadh ના.
યાત્રિકો દવાઈ દવાઈને થઈ રહ્યા છે યાત્રિકો.
નાસ્તો કરી લીધો, હવે Pavagadh તરફ પ્રયાણ કરીશું હાલોલથી. એક મિત્ર આવે છે હજુ આગળથી, એમને લઈ લઈશું. ચાલો. હા, માહોલ જો, Pavagadh દેખાય છે પણ ધુમ્મસના લીધે દેખાતું નથી. બસ પહોંચવા આવ્યા છીએ હવે, બસ પહોંચવા આવ્યા છીએ. મસ્ત નજારો છે, Pavagadh દેખાય છે, જવી છીએ.
પાર્કિંગ તો અહીંયા જ કરતા ને. ક્યાં બાર?
ચાલો મળીએ આગળ દર્શન કરવા જઈશું.
હા હા, સીન જુઓ ખાલી.
પહોંચી ગયા આપણે, ઠેક પાર્કિંગ કરી અને નીકળી જાય.
નીકળી જશે? ના નીકળે.
ના જવા દે, ઓલો કહે છે ને આવા દેવું.
ઓકે.
અર્ટિકાની હા કઈ છે?
રિવર્સ કરીને મૂકજો.
ભાઈ હમકો મેણા માર રહા હે. તો હવે Pavagadh પહોંચી ગયા છે અને જવી છીએ હવે ઉપર.
એન્ડ્રોઈડ વાળા હાથો
તમારે તો વાંધો નહીં.
જોવી હવે ચાલીને ચડશું કે પછી રોપવેમાં જશું, આગળ જઈને નક્કી થશે.
ये सारे लोग हम लोग आ चुके हैं, वीआईपी ट्रीटमेंट के साथ जा रहे हैं अभी।
ટિકિટ લઈ લીધી છે રોપવેની. હવે રોપવે તરફ જવી છીએ. આ છે આપણે પાછળ રોપવે આવી ગયા.
કોઈ પૂછે તો બતાના હમ આએ હૈ.
કોઈ પૂછે તો બતાના હમ આયે હે. રોપવે પાસે આવી ગયા છીએ, જવી છીએ બધા. હવે રોપવેમાં બેસી ગયા છીએ અમે.
ગુજરાતી વાળા બેસી ગયા છે અત્યારે બધા.
હા,
બહુ જ મજા આવી રહી છે, જોરદાર.
હાલો
હવે પેલા ઉપર જઈશું અને તમને બધાને દર્શન કરાવીશું.
બધા વીઆઈપી માં આવતા ગયા છે એન્ટ્રી લઈને મહિપાલસિંહ લીધે. બાકી હજુ લાઈન તો છે ને પૂરી થાય એવી નથી. નયનસિંહ હતા એટલે મેર પડી ગયો. ના, મહિપાલસિંહ હતા એટલે મેર પડ્યો છે. વ્લોગમાં આવવાના જ તમે. એટલું બધું છે, આજુબાજુ કઈ જ દેખાતું નથી. બસ હવે ચડવાની તૈયારી ને હવે બોલો,
જોરદાર એવું ધુમ્મસ છે, બહુ જોરદાર એવું ધુમ્મસ છે. ઉપર કશું જ દેખાઈ નથી રહ્યું, ખાલી અમે છે એકબીજાને જ જોઈ શકીએ છીએ, બાકી ચારે તરફ ધુમ્મસ જ ધુમ્મસ છે. તમે જોઈ શકો છો, બાર ક્વિક વ્યૂઝમાં તમને બતાવીએ તો જો આ જોરદાર એવું ધુમ્મસ છે.
કઈ જ દેખાતું નથી. અમે ક્યાં પહોંચ્યા એ ભગવાનને ખબર છે ખાલી.
હા, અમારો રામ જાણે.
રામ જાણે ક્યાં પહોંચ્યા.
માતાજી જાણે.
હા, માતાજી જાણે.
એમના કોઈ ગામ ના આયા હે.
ધુમ્મસ જો ભાઈ,
ખોટો લોડ
હલો પાછો.
ધુમ્મસ ધુમ્મસ છે ઉભો
બીક લાગે
હલો, કહી દો ને, પણ એ ગામ એમના ગામ ના આયા છે.
મને ના બીક લાગે.
જોડ તો નહીં પડતો ને.
ના પડે
તો આ માઇક ખાલી ઇમરજન્સી તો બોલવાનું એવું કહેજો. એવું હે બાબુ, માઇક હે ઇમરજન્સી
હા, એસઓએસ દબાઈ.
હમણાં મૂક્યું લાગે, મારી નજર નથી. ઇમરજન્સી છે.
ભાઈ હવે બધાના જાનમાં જાન આવી ગઈ છે પાછી. એમાં આ ભાઈ તો ખાલી છે ને એવું દેખાડતા તો બીક નથી લાગતી પણ.
પણ બહુ જોરદાર બીક લાગતી હતી એમને.
ના આવે પહેલી વાર થોડું બેઠો.
હવે જોરદાર ફાઇનલી આવી ગયા છે બધા બધા મોસ્ટ ઓફ.
ઓકે, આવી ગયા છે બધા ઉપર. હવે જઈ છે ચાલતા. ચલો શ્રીફળ લીધું. ભાઈ કી અભી હવા નહીં નીકળતી,
यहाँ जीप चाहिए તો એક પાવા.
થાકી ગયા હે બધા હવે ભાઈ લોગ.
મુન્ના ભાઈ
આમાં અમુક જણાને ઠેક હેઠેથી ચાલીને ચડવું હતું. રોપવેમાં આવ્યા પછી પણ શ્વાસ લેવાતો નથી, હવે શ્વાસ ફૂલે છે.
નીચેથી ઉપર અમારા ભાઈઓ
રોપવેના સહયોગથી પર પહોંચી ગયા છીએ આપણે. બધા ભાઈઓ ખૂબ સારા સહકારથી ચડી ગયા છે ઉપર, ભાઈઓના સહકારથી.
ભાઈ, પીને પાણી પીવા પર બાદ में પીવા.
જોરદાર, આજુબાજુ કંઈ દેખાતું નથી, ધુમ્મસ જ છે નકરી. પહોંચી ગયા છે. હા, મેરી Mahakalimaa ની મૂર્તિ છે. દ્વાર, ગરબા, પ્રસાદ કાઉન્ટર છે. બે ગરબાનો પ્રોગ્રામ હમણાં પત્યો, હવે ગરબાને એવું પતાવી અને હવે નીચે જશું. માતાજીના મંદિરના દર્શન કરી લો ધજાના,
નહીં આવડતા એમાં શું છે? એવું નહીં, મિસ કરે એમ તમે.
અને કેવા રહ્યા દર્શન. ચલો ચલો, દર્શન કરીને હવે રિટર્ન નીકળ્યા છીએ, નીચે ઉતરવી છીએ.
હવે ફોટોગ્રાફી કરવાની છે જોરદાર એવી.
બરાબર, નીચે તો ખબર નહીં શું છે, કંઈ દેખાતું છે નહીં, નકરી ધુમ્મસ, નકરી ધુમ્મસ. ચલો, માતાજીનો પ્રવેશ દ્વાર છે.
એમાં થઈ જશે તો પછી અમારે હાલવું નહીં પડે. બહુ અમારે હાથર જ કે રહ્યા હતા મંદિર અંદર વીઆઈપી એન્ટ્રી લીધે, ફરી ઘરમાં ચાલુ કરાયા.
તો અમે ઉતરીએ છીએ હવે નીચે રહ્યા છે પાછા.
લીંબુ મસાલા વાળી દાળ.
ચલો, દર્શન કરીને હવે રિટર્ન નીકળ્યા છીએ, નીચે ઉતરવી છીએ.
હવે ફોટોગ્રાફી કરવાની છે જોરદાર એવી.
હા બરાબર. નીચે તો ખબર નહીં શું છે, કંઈ દેખાતું છે નહીં, નકરી ધુમ્મસ નકરી ધુમ્મસ. ચલો, માતાજીના પ્રવેશ દ્વાર છે.
ટાઈમમાં થઈ જશે પછી અમારે હાલવું નહીં પડે બહુ.
ઉડન ખટોલા પાછા પહોંચી ગયા છે. અહીંથી ઉતરવાનું છે. હું નડ્યો ને નીચે જવાનું છે.
હાથ નડ્યો.
આયલેન્ડ ના હોય તો થોડું બકતમ થવાનું.
ચલો, રોપવેમાં પાછા આવી ગયા છે. હવે હું રોપવે કહેવાય ને, રોપવેમાં બેસું હવે. દર વખતે હાથ આવી જાય મારે.
એ હાલો હાલો હાલો.
જતા રહો, હાલો.
મારા લે મણકા હોતે ગણી લે, મણકા હોતે ગણી લે.
એવું 100 રૂપિયા બોલતા હતા પણ
ઓય મયુરજી, પેલા ભાઈ કડો હાલવાનો હે મને કે પછી હું અહીં લઈ લઉં.
બાળ બચ્ચા માટે કંઈક લેવું પડશે ને. મહિપાલજી ક્યાં?
ઝૂમ બાઈક જોયું તું?
મેટ્રો
આ બાજુ રહ્યો ને
હાથમાં પહોંચાડ કે
જાય ને લોકેશન કરાવવું પડે.
ના
હા, એ તો જઈ પણ ગોતતો ગોતતો એને મળી જાય આપડે.
જો
ના એ મળે.
આ વખતે ચોખ્ખું દેખાડું થોડું.
પણ તોય મળે તો નહીં જ.
હા તો યાર, લોકેશન અહીંયા આગળ પકડાવવું જોઈએ ને.
રોપવે છે,
એટલે ટાવર આવતો હોય છે, આવે ને.
આવી જાય હવે. સ્માઈલ તો હાલે યાર.
વિડીયો ઉતારવાનો. આ બાજુ બતાવશે.
ધ્યાન રાખવા માંડે ને, કોન્ટ્રાક્ટ બદલાઈ ગયો ને, કોન્ટ્રાક્ટ આવવાના પટસાનો કોન્ટ્રાક્ટ બદલી નાખ્યો.
પહોંચી ગયા છે નજીક, આવી ગયા છે નીચે.
ચપ્પટ પૂછ ચડ્યું છે.
ભાઈ આવી ગયા છે બધા ભાઈઓ.
શું વરસાદ ગાડી.
આપણે લગભગ 150 રૂપિયા થાય છે રિટર્નના, એક જણના 150 રૂપિયા એક જણની ટિકિટ છે રોપવેની. બહુ ટાઈમ તમારે સ્પેન્ડ ના કરવો હોય, ચાલીને ન ચડવું હોય તો 150 રૂપિયા એક જણના હોય છે. લગભગ 150 રૂપિયા એક જણનું ટિકિટ છે અહીંયા રોપવેમાં ઉપર જવા માટે. ડબલ છે, મતલબ રિટર્ન પણ તમારે 150 રૂપિયામાં આવી જાય છે. તો સરસ સુવિધા છે Pavagadh. દર્શન તમને કેવા લાગ્યા? હજુ આગળ હાથણી માતા કાં તો પછી ઝંડ હનુમાન દર્શન કરાવશું, જોડાયેલા રહેજો. આવી ગયા હવે રિટર્ન દર્શન કરીને
કર દે ઇક્વલ.
જશું. હવે દર્શન કરીને રિટર્ન નીકળી ગયા છીએ.
Vlog ચાલુ ગાના.
અહીંયાથી દર્શન કરી લો.
હવે સેલ્ફી પોઈન્ટ તમારે ઊભું રહેવું છે ને?
હા,
હા,
એટલે માથે રહેવા દો.
રેવા દો ને ભાઈ, તમે સેન્ટરમાં, અમે નહીં.
એટલે ફૂલ કરી દો ને.
તારે ઊંચું કરી દેજો એટલે બધાને આવશે.
કેવા લાગ્યા દર્શન આજે?
ये देखिए पीछे बैठने का ना
ફોર્સની ગાડીનો પાવર કેટલો છે તો આટલા બધા વાપરે જ છે.
કોણ
ફોર્સની એન્જિન બહુ હેવી આવે.
બોલીશ ના જરીક
હા, થોડું કરો. હાર હો ને, હા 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 હા.
સુસાઇડ પોઈન્ટ તો ગતો રે બાબુ એ તો.
ના ના, નીચે.
ભાઈ. હવે રિટર્ન જવી છે, બરાબર. આ બધાને તો ફોટા પાડ્યા વગર ચાલે નહીં પાછું.
ના, એવા નથી. લે ચાલશે, લા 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 જે હશે.
બસ અત્યારે હાલ જમીને બેઠા છે. બહુ મસ્ત જોરદાર જમવાનું હતું. માતાજીના જોરદાર એવા તમે બધાએ પણ દર્શન કર્યા, અમે પણ જોરદાર એવા દર્શન કર્યા અને હવે નીકળીશું. ક્યાં આગળ જવાનું છે બાબુ આપણે?
હાથણી માતા.
હાથની માતા જઈશું, ત્યાં આગળ પણ બહુ જ મજા આવવાની છે. છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને બહુ જ મજા આવવાની છે. આગળ જઈને ત્યાં આગળ તમને મળાઈએ. તો ચલો.
બસ હવે આપણે પહોંચી ગયા છીએ હાથણી માતાએ. તો આપણે બસ પહોંચવા આવ્યા છીએ હાથણી માતાએ.
એટીટ્યુડ થોડોક વધારે.
બહુ સરસ જગ્યા છે. Pavagadh બાજુ આવવાનું થાય તો હાથણી માતાની પણ અચૂક મુલાકાત લેજો દર્શન માટે.
મુલાકાત લેવી.
અને ત્યાં વોટરફોલ પણ છે, જોઈશું આજે હવે પાણી આવે છે કે નહીં.
જય શ્રી.
પહોંચી ગયા છે હાથણી માતા. 12થી 15 કિલોમીટર લગભગ થાય Pavagadhથી. બહુ સરસ જગ્યા છે.
એ તકલીફ છે.
જો ખૂબ સરસ રમણીય જગ્યા છે.
એનું પાણી જે છે એટલું ચિલ્ડ હશે ને, લાઈક ફ્રીજમાં હોય ને એ રીતનું પાણી હશે.
હા, બરાબર, ઓકે, બરાબર.
તમે ટેસ્ટ કરો.
ટેસ્ટ કરો.
આપણે ઓલી બાજુ જશું, તમે જાઓ, અમે બૂટવાળા આ બાજુ છે.
એટલે રૂમ ઉપર
આવી ગયા છે. ખૂબ સરસ ધોધ પડે છે, જો. મેં કન્યાકુમારી જતા. જોરદાર નીચે શિવલિંગ છે. આ હા હા, જોરદાર શિવજીનું જોરદાર મંદિર છે નીચે. સાંબ સદાશિવ, સાંબ સદાશિવ, મહાદેવ મહાદેવ. જોરદાર ગુફા છે. હાથણી માતાનું આ મંદિર છે, શિવજી પણ છે પાસે. આ પથ્થર હાથણી માતા તરીકે પૂજાય છે, એવું છે ને? જય મહાથણી માતા. બરાબર. આ શિવજી છે. હા,
ગમે તે ફોન સાઈડ આપણે વિડીયો લઈશું.
પાણી પડે એ પણ મૂકેલો ને.
આ નીચે આપણે જ્યાં ગયા હતા ત્યાં ધોધ છે અહીંયા. હવે ઉપર જ્યાંથી ધોધ પડે છે ત્યાં આપણે જોવા જશું બધા. અહીંયાથી ઉપર જવાય છે. બોલો,
અહીંયાની એક લાલ મકોડો છે કે કીડી ના કહી શકે, મકોડો જે તમને કરડે તો હાથ લાઈક આટલો ફૂલી જશે. જસ્ટ હમણાં જ અહીંયા કંઈક હતો. તો જ્યારે પણ જંગલમાં આવો છો તો આવી જીવાતથી સાવધાન રહો.
તમે ખોટા સડસડ કરો, પતી ગયું અહીં.
જે વોટરફોલ હમણાં આપણે જોયો નીચે જે પડતો હતો ઝરણું, એની ઉપરની જગ્યા છે આ. જોરદાર જગ્યા છે. કોઈક દિવસ Pavagadh બાજુ આવો ફરવા તો આ જગ્યાએ આવવાનું ચૂકતા નહીં. બાકી સરસ એવો લાવો જતો રહેશે ફરવાનો. ચોમાસામાં સરસ હોય છે.
અરે આજનો દાડો કાલ લેવા.
મને લાસ્ટ પેરેન્ટ ઉપર
ચલો હવે ફરી લીધું છે અને પેલા બે જણા ફોટા પાડવાથી ઊંચા આવતા નથી. અને અમે હવે ઘર બાજુ પાછા જઈશું. તો જોઈ લો એકવાર, ફરી કોઈક દિવસ ફરવા આવાય. 15મી ઓગસ્ટ આવે છે તો જોરદાર ઘર ઘર તિરંગાની જે પહેલ છે.
ઘર ઘર તિરંગા કા જો પહેલ છે એ અહીંયા પણ ટ્રાઇબલ એરિયામાં પણ જોવા મળી રહી છે.
હવે રિટર્ન આપણે જવી છીએ. આવી ગયા હવે પાછા રિટર્ન, હવે જવી છીએ ઘરે. બરાબર, મસ્ત જગ્યા હતી. ફરી તમારે ફરવા આવવું હોય તો Pavagadhથી લગભગ 15-17 કિલોમીટર જેટલું થાય છે. તો બરાબર, કેવો લાગ્યો vlog?
હાથની માથાથી નહીં
બસ હવે રિટર્ન જવી છે.
કાલથી આપણે દરરોજ ટિફિન બોલતી.
Pavagadh જતું રહ્યું છે, રિટર્ન નીકળ્યા છે.
સારું સારું, હાલો. આ ચબૂતરો જો અહીં નાખતા ચણા, આ ચબૂતરો ગયો ને.
હોવે, આ તો જોઈ લો બધું.
રાજા રાજા અહીંયા ચણા નાખતા હતા, Pavagadhના ચણા નાખતા હતા, ચણા નહીં.
એટીટ્યુડ તો બોલો, ફેસિલિટી ના બોલો.
અહીંયા કરતો તો બધા નહાડું પ્રી વેડિંગમાં, આમ દોડારું આમ દોડારું.
જો આ તો જો, આ તો જો. પત્તા હું પ્રી શૂટિંગ કરવા તમારું ભેગું.
બહુ મસ્ત જગ્યા છે. Pavagadhનું વ્યૂ છે, સામે Pavagadh છે.
રિટર્ન જવી છે હવે ઘર બાજુ. એવું કહે છે કે આ ચબૂતરે રાજા ચણ નાખવા આવતા હતા Pavagadh ના.
આ વિભો ચાઈ ગયો.
આ જો આ બે જણા ચોટે આવે આ ભાઈ જોડે.
તમે એટલે ખબર હોય તમને કાકા.
તો કેવો લાગ્યો આજનો vlog? ઘરે રિટર્ન થઈ ગયા છીએ, હવે પહોંચવા આવ્યા છીએ. તો શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Vlog કેવો લાગ્યો તો અમારા ભાઈઓને એકવાર પૂછી લઈએ, કેવી મજા આવી ફરવાની બધાને?
મોજે મોજ.
આજે તો બહુ જ મજા આવી અને ખરેખર મયુરસિંહ ના હોત તો કદાચ અમે આ જગ્યા પર આજ ના તો thank you so much Mayursinh, તમે પણ thank you.
અલ્યા.
Truck વાળો ડબ્બા.
ટેસડો પડી ગયો આજે.
Thank you also Mahipalsinh Zala Bachcham અને Mayursinh Chudasama ઓલ્સો.
હા.
અને આજના ગાડીને અમારા દાતાશ્રી એવા સોલંકી.
Special.
સારું, ચલો બધા મજા કરો, ફરી મળીએ નવા દર્શન સાથે નવા વ્લોગમાં. જય માતાજી.
દર્શન સાથે.